તો અગાઉ આપણે જે ખાવાનો સોડા બનાવટ જોઈ, ખાવાનો સોડા છે તો પછી વાસણ બાસણ બગાડ્યા હોય તો વાસણ ધોવા પણ પડે, તો ધોવા માટે ધોવાનો સોડા, બરોબર? તો એના વિશે પણ જોઈએ, ધોવાની સોડાની બનાવટ, એનું સમીકરણ અને એના ઉપયોગો. સૌપ્રથમ જોઈએ તો ધોવાનો સોડા, બેકિંગ સોડાને ગરમ કરતા તેમાંથી અન્ય એક સોડિયમ કાર્બોનેટ એક નિપજ મળતી હતી, જેને આપણે કહીએ છીએ સોડિયમ કાર્બોનેટ. બેકિંગ સોડા એટલે ખાવાનો સોડા. ખાવાના સોડાને ગરમ કરીએ એટલે કાર્બન ડાયોક્સાઇડ પાણી મળતું હતું, કાર્બન ડાયોક્સાઇડ ને પાણી, પણ એક નિપજ મળતી હતી સોડિયમ કાર્બોનેટ. ત્રીજી નિપજ શું મળતી હતી? Sodium carbonate. અને એ સોડિયમ કાર્બોનેટનું પુનઃ સ્ફટિકીકરણ કરવાનું. શું કરવાનું? પુનઃ સ્ફટિક. હવે જે સોડિયમ કાર્બોનેટ મળ્યો, નટુ કોથરી મળ્યો કે નહીં? આ નટુ કોથરીને શું કરવાનું? પુનઃ સ્ફટિકીકરણ. પુનઃ સ્ફટિકીકરણનો મતલબ થાય પાણીના અણુઓ ઉમેરવામાં આવે. પાણીના અણુઓ અંદર ઉમેર્યા. કેટલા ઉમેર્યા? અહીંયા મેં ગણીને દસ ઉમેર્યા, તમારે પણ ગણીને દસ જ ઉમેરવાના. એક પાણીનો અણુ, બે, ત્રણ, ચાર ને પાંચ, છ, સાત, નવ, દસ જ ઉમેરવાના, એનાથી વધારે ઉમેરવાના નહીં. તો આ સોડિયમ કાર્બોનેટની અંદર પાણીના દસ અણુ ઉમેરી જાય તો સૂત્ર નવું શું બને કે વચ્ચેથી પ્લસ દૂર કરી દેવાના, નાયકન લખી નાખવાના દસ એચ ટુ. રહી ગયું શું? ત્રણ. N A two C O three ten H two O. આ છે ના નટુ કોથરી વિથ પાણી, ધોવાનો સોડા, બરોબર? કારણ કે નટુ કોથરી, હા, એની અંદર આ શું કહેવા માંગે છે? આ કહેવા માંગે છે નટુ કોથરીની પાસે દસ પાણીના અણુઓ છે, પાણી સાથે રાખે છે ભાઈ, ઓકે, જરૂર પડે ગમે ત્યારે. તો ધોવાનો સોડાનું સમીકરણ છે N A two C O three ten H two, બરોબર? ધોવાના સોડાનું રાસાયણિક નામ શું કહેવાય? તો રાસાયણિક નામ તો સોડિયમ કાર્બોનેટ જ, N A two C O three. એનું સૂત્ર કહીએ તો N A two C O three ten H two O. અહીંયા દસ એચ ટુ નો મતલબ એવું કહેવા માંગે છે કે આ N A two C O three sodium કાર્બોનેટની અંદર પાણીના અણુઓ આવેલા છે. આનો મતલબ સ્ફટિક શુષ્ક નથી, એટલે કે સૂકા નથી, એમાં પાણીના અણુઓ આવેલા જ હોય. કોઈ પણ સ્ફટિકની વાત કરીને તો એ સ્ફટિક સૂકા તમને દેખાય પાવડર, તમને દેખાય શું? પાવડર, પણ હકીકતમાં એમાં પાણીના અણુઓ આવેલા હોય છે, શુષ્ક હોતા નથી, બરોબર? આમાં પણ પાણીના અણુઓ આવેલા છે એવું અહીંયા દર્શાવે છે. આપણે એક પ્રશ્ન આગળ આવશે એ પણ જોઈશું. તો એ વાત હતી સોડિયમ કાર્બોનેટની બનાવટની. કઈ રીતે? તો કે ખાવાના સોડાને ગરમ કર્યો, ગરમ કરવાથી એમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ત્રીજી નિપજ મળતી હતી સોડિયમ કાર્બોનેટ. એ કાર્બોનેટનું શું કર્યું? પુનઃ સ્ફટિકીકરણ. પુનઃ સ્ફટિકીકરણ મતલબ દસ પાણીના અણુઓ ઉમેરી દીધા, એટલે નવું સૂત્ર બની ગયું N A two C O three Ten H two, બરોબર? હા, અને આ થઈ ગયું ધોવાનો સોડા. ચાલો, ધોવાનો સોડા છે તો ઉપયોગ પણ ધોવા માટે અલગ અલગ જગ્યાએ થશે, સાફ સફાઈ માટે. તો સોડિયમ કાર્બોનેટનો ઉપયોગ કાચ, સાબુ અને કાગળ ઉદ્યોગમાં ધોવા માટે, તેના એના ધોવાણ માટે કરીએ છીએ, એના સાફ સફાઈ માટે કરી શકીએ છીએ, બરોબર? શેના માટે? કાચ, સાબુ અને કાગળ ઉદ્યોગની અંદર. બીજું, બોરેક્સ જેવા સોડિયમ સંયોજનની બનાવટમાં પણ થાય છે. હવે બોરેક્સ મતલબ શું? તો બોરેક્સ એ કેવા સંયોજન? સોડિયમ સંયોજન કે જેના મદદથી આપણે સાફ સફાઈમાં પાવડર બનાવીએ છીએ, શેમ્પુ બનાવીએ, આ બધી વસ્તુ બનાવીએ કે ના બનાવીએ? બરોબર? આપણે ડિટર્જન્ટ પાવડર બનાવીએ. આ બધા સંયોજનો રહ્યા જેના મદદથી તમે કોઈ મેલ, ડાઘ અથવા ચિકાસ દૂર કરી શકતા હોય તો એ બધા બોરેક્સ સંયોજનો આપણે કહી શકીએ, બરોબર? બીજો ક્યાં ઉપયોગ થાય? તો કે પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે. પાણીની કઠિનતા દૂર કરવા માટે પણ ધોવાના સોડાનો ઉપયોગ થાય છે. અને ઘરમાં સફાઈના હેતુથી પણ, સાફ સફાઈ માટે પણ આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? ધોવાના સોડાનો. આગળ આપણે જોયું કે અહીંયા દસ પાણીના અણુઓ છે. કેટલા પાણીના અણુઓ છે? તો આનો મતલબ એવો થયો કે કોઈ સ્ફટિક છે ને, સ્ફટિક શુષ્ક હોતા નથી, એ ડ્રાય સૂકા હોતા નથી, એમાં પાણીના અણુઓ આવેલા હોય છે. એ સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ બની. સાબિત કરવા માટે શું બધા એક પ્રવૃત્તિ કરી છે, બરોબર? ચલો સમજાવું પ્રવૃત્તિ શું છે. તો અહીંયા એ પ્રવૃત્તિ દર્શાઈ છે. ચલો જોઈએ શું છે પ્રવૃત્તિની અંદર. કે એક કસનળી લીધી, કસનળીમાં થોડુંક શું લઈ લીધું? નો કોપર સલ્ફેટ લીધું, મતલબ સીયુ એસઓ ફોર. એનો ભૂક્કો લીધો, પાવડર. આ કસનળી દેખાય છે? આ કસનળીમાં અહીંયા શું નાખ્યું? કોપર સલ્ફેટનો પાવડર. વાદળી રંગનો હોય, કેવા રંગનો હોય? અથવા ભૂરો કહી શકીએ, બરોબર? ભૂરા રંગનો હશે. ઓકે, ત્યારબાદ એને શું કર્યા? ગરમ. તો આ બર્નરની મદદથી આપણે એને શું કરશું? ગરમ કરશું. કસનળી ગરમ કરી, મતલબ કોપર સલ્ફેટનો પાવડર ગરમ થયો. ગરમ થયો તો જોયું, ગરમ કરતા ભૂરો રંગ સફેદ રંગમાં બદલાય છે. શરૂઆતમાં કયો રંગ હતો? ભૂરો. પણ બર્નર વડે ગરમ કર્યું તો ગરમ કર્યા પછી કોપર સલ્ફેટનો પાવડર કયો રંગ થઈ ગયો? આનો મતલબ શું થયું? કારણ કે તેમાંથી શું થયું? પાણીના અણુ દૂર થઈ ગયા. પાણીના અણુઓ દૂર થઈ ગયા ને એ હતા એટલે પાણીના અણુઓ દૂર થયા એટલે ભૂરા રંગમાંથી કયો રંગ થઈ ગયો પાછો એનો? સફેદ રંગ થયો. પાણીના અણુઓ કઈ રીતે ખબર પડી પાણીના અણુઓ જતા? જ્યારે એને ગરમ કર્યું ને ત્યારે અહીંયા પાણીના ટપકા બાજી ગયા હતા. ગરમ કર્યું ત્યારે જોવા મળ્યું કે કસનળીના ઉપરના ભાગે પાણીના ટપકા બાજ્યાથી પાણી આવ્યું ક્યાંથી? આપણે તો ગરમ કર્યો પાવડરને, તો પાણી ક્યાંથી આવ્યું? એનો મતલબ પાણી એના અંદર હતું. એનો મતલબ શું સાબિત થયું? કે શુષ્ક નથી, એમાં પાણી હતું. તમે ગરમ કર્યા પછી અહીંયા આવી ગયા ને. ઓકે, તો આ પાણીના અણુઓ કસનળીની ઉપર સપાટી પર દેખાય છે. જો ફરીથી તેમાં પાણી ઉમેરી દેવામાં આવે સફેદ રંગના કોપર સલ્ફેટમાં, સફેદ રંગના કોપર સલ્ફેટમાં ફરીથી આપણે શું કરી દઈએ? પાણી ઉમેરી દઈએ, તો એ સફેદમાંથી પાછો કયો રંગ બની જશે? ભૂરો રંગ. તો અહીંથી એવું સાબિત થાય કે ક્ષારના સ્ફટિક શુષ્ક હોતા નથી. આ પ્રવૃત્તિ દ્વારા ખબર પડે, બરોબર? એવું પૂછે તો તમારે આ પ્રવૃત્તિ સમજાવવી પડે, લખવી પડે. ઓકે, હા, કસનળી લેવાની, કોપર સલ્ફેટ લેવાનો, આ રીતે ચીપિયા વડે બતાવવાનું, એક બર્નર બતાવી દેવાનું. ઓકે, આમ કોપર સલ્ફેટના સ્ફટિક શુષ્ક હોતા નથી, પણ તો એમાં પાણીના અણુઓ હોય છે, પણ કેટલા? પાંચ. કોપર સલ્ફેટનું રિયલી સૂત્ર આપણે, હું અત્યાર સુધી આવું જ લખું છું કોપર સલ્ફેટ, પણ હકીકતમાં C S O four five H two છે. એનો મતલબ શું થયો? કોપર સલ્ફેટના પાવડરમાં પાંચ પાણીના અણુઓ આવેલા છે. કેટલા અણુઓ ભાઈ? પાંચ. કેટલા? પાંચ. હા, પાંચ એટલે કઈ રીતે થાય? પાંચ કઈ રીતે લખાય લ્યા? પાંચ એટલે પાંચ લખાય. આ એનું સમીકરણ છે. રેડી? ઓકે, તો આ એક પ્રવૃત્તિ દ્વારા આપણને ખ્યાલ પડે કે ક્ષારના સ્ફટિક શુષ્ક હોતા નથી. હવે પ્રશ્ન નંબર છેલ્લો આપણા પ્રકરણનો, પીઓપીની બનાવટ. પીઓપી નામ સાંભળ્યું? એ તો પીવીસી આવે. હા, બીજું આપણે ઘરનું કામ ચાલતું હોય નથી કહેતા પીઓપીનું કામ કરાવવું છે, કરાવો છો કે નહીં? એ પીઓપી મતલબ શું? Plaster of Paris. શું નામ છે? Plaster of Paris. અન્ય જળ ધરાવતો એક સ્ફટિક જેનું નામ છે જીપ્સમ, બીજું નામ છે ચિરોડી, ગરોળીની હો ચિરોડી. શું નામ છે? ચિરોડી. એ ચિરોડીને એનું રાસાયણિક નામ શું છે? જીપ્સમ. અને ગુજરાતી નામ એનું આપણે શું કહીએ છીએ? ચિરોડી. જેમાં પાણીના બે અણુ આવેલા હોય. કેટલા અણુ આવેલા હોય પાણીના? હા, તો એ ચિરોડીનું સૂત્ર શું છે? જીપ્સમનું સૂત્ર શું છે? એનું નામ છે કેલ્શિયમ સલ્ફેટ. ઓલું કોપર સલ્ફેટ, સોરી, એ કોપર સલ્ફેટ હતું, આ છે calcium sulphate, C A S O four dihydrate. Di એટલે બે અને હાઇડ્રેટ એટલે એચ ટુ. હાલે જ આપણે જોયું ને કેટલા પાણીના અણુઓ હોય? જીપ્સમનું સમીકરણ કેલ્શિયમ સલ્ફેટ, પણ એમાં બે પાણીના અણુઓ છે, એનો મતલબ calcium sulphate two H two dihydrate. Calcium sulphate dihydrate જીપ્સમનું રાસાયણિક નામ છે અથવા ચિરોડીનું રાસાયણિક નામ છે. તો એનું સૂત્ર શું થાય? તો સૂત્ર થાય C S O four two H two. બરોબર, મેં દર્શાવ્યું એ પ્રમાણે શું કરશું? તો કે આ જીપ્સમ છે ને, એ જીપ્સમનો ઉપયોગ પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવવા માટે થાય. હજુ આ પ્લાસ્ટર ઓફ પેરિસ નથી, આમાંથી પ્લાસ્ટર ઓફ પેરિસ બનાવવાનું છે. કઈ રીતે? જ્યારે તમે જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરશો. કેટલા કેલ્વિન તાપમાને? ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને અથવા સો અંશ સેલ્સિયસ. ત્રણસો તોતેર કેલ્વિન અથવા સો અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરતા એમાંથી પાણીના અણુઓ શું થઈ જાય છે? હવે કેટલા દૂર થાય છે? કે બે તો છે, બે માંથી દોઢ દૂર કરી દેવાના. કેટલા દૂર કરવાના? તો કેટલા વધે? અડધા. દોઢ દૂર થઈ જાય છે. પાણીના અણુઓ કેટલા દૂર થઈ જાય છે? દોઢ. અને અડધા વચ્ચે અને બનશે, એને કહેવાય calcium sulphate hemihydrate. Calcium sulphate અડધાને શું કહેવાય? હેમી. આખાને મોનો, બેને ડાય, ત્રણને ટ્રાય, ચારને ટેટ્રા, પાંચને પેન્ટા, છ ને હેક્ઝા. ગપ્પા ના મારો.
ચાલો, આના ઉપરથી સમીકરણ બનાવું. Calcium sulphate two H two O એટલે કે જીપ્સમ. આ જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કર્યા, પાણીના દોઢ અણુઓ દૂર થઈ ગયા. દોઢ મતલબ એક પૂર્ણાંક એક દૂત્યાંશ કહેવાય કે ના કહેવાય? તો શું વધ્યું? તો વધ્યું કે કેલ્શિયમ સલ્ફેટ અડધા એચ ટુ ઓ. હવે તમને એમ થાય કે સાહેબ, અડધા પાણીના અણુઓ ક્યાંથી આવ્યા? પાણીનો અડધો અણુ એટલે શું? અડધા અણુ ના બને, પણ બને શું ખબર છે? એક પાણીના અણુઓ સાથે કેલ્શિયમ સલ્ફેટ બે આવી જાય. પાણીનો એક આખા અણુ સાથે કેલ્શિયમ સલ્ફેટ કેટલા હોય છે? બે હોય. આ પ્રમાણે હોય, બરોબર? પણ સર્વ સૂત્ર આ પ્રમાણે બનતું હોય છે, એટલે આપણે એને હાફ એચ ટુ ઓ તરીકે દર્શાવીએ. હા, શું કહો છો? અહીંયા અડધો લખવું પડે. અને આ છે પીઓપી. આ શું છે? એટલે કે પ્લાસ્ટર ઓફ પેરિસ. ઓકે, તો પ્લાસ્ટર ઓફ પેરિસ શેમાંથી બને છે? જીપ્સમમાંથી. જીપ્સમનું નામ શું છે? Calcium sulphate dihydrate. એનું સૂત્ર ટુ એ ટુ ઓ. કઈ રીતે બનશે? જીપ્સમને ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને ગરમ કરવાનું. ગરમ કરતા પાણીના અણુઓ શું થઈ જાય છે? તો સમીકરણ બનાવવાનું, પહેલું લખવાનું જીપ્સમ, પછી ત્રણસો તોતેર કેલ્વિન તાપમાન ગરમ કર્યો તો કેલ્શિયમ સલ્ફેટ એક દુત્યાંશ એચ ટુ ઓ મળ્યા, આને કહેવાય પ્લાસ્ટર ઓફ પેરિસ. અને આ થઈ ગયા પાણીના અણુઓ દૂર, બરોબર? આ રીતે આપણને પ્લાસ્ટર ઓફ પેરિસ મળે છે. આ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ ક્યાં થાય? તો હાલ ભાઈએ કીધું એ પ્રમાણે હાથ પગ ભાગી ગયા હોય તો, જેમ કે તમે સીધા તો રહ્યા નહીં, સીધા રહ્યા હોય તો હાથ પગ ભાગ્યા હોત નહીં. સીધા ના રહ્યા એટલે હાથ પગ ભાગી ગયા. હાથ પગ ભાગી ગયા તોય તમે સીધા રહો એટલે ડૉક્ટર શું કરે? એ હાથ પગને તમે આમ સીધા ના રહો એટલે હલાવો તો વધારે નુકસાન થાય, એટલે શું કરે? પ્લાસ્ટર કરી દે. શું કરી દે? વ્યવસ્થિત ઠેકાણે હાડકું બેહાડ દે અને હાડકું બેહાડીને પ્લાસ્ટર કરી દે. કરે છે કે નહીં પ્લાસ્ટર? જોઈ છે કે નહીં? હા, તો એ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ ડોક્ટર તૂટેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં બેસાડવા માટે કરે. બીજું, જેમ આ શેપ બનાવી શકાય છે એમ તો પછી બીજી બધી વસ્તુ બનાવી શકાય ને, તો એમાંથી શું બનાવી શકાય? તો રમકડાની બનાવટ પણ બનાવી શકાય. ઘર અથવા કોઈ સજાવટ માટે મૂર્તિઓ કે એવું કંઈ બનાવવું હોય તો એ પણ બનાવી શકાય. કેમ? કેમ કે એની સપાટીથી એની સપાટી લીસી બનાવી શકાય છે આના મદદથી, બરોબર? તો મોટા ડેકોરેશન માટે મોટા મંડપ બનાવવો હોય અથવા કોઈ ડુંગર બનાવવો હોય, કોઈ મૂર્તિઓ બનાવવી હોય, વચ્ચે તમે જોયું હોય તો આમ એન્ટ્રી માટે બે બાજુ આમ હાથી મૂક્યા હોય, આવી મોટી મોટી મૂર્તિઓ બનાવી હોય તો એ બધી શેમાંથી બને? Plaster of Paris. Shape આપી શકાય છે, કેમ કે આ પાછું તરત સુકાઈ પણ જાય, કડક પણ થઈ જાય છે, એટલે ઝડપી બને છે આ, બરોબર? જો પ્લાસ્ટર ઓફ પેરિસને સફેદ અથવા સફેદ પાવડરને પાણી ઉમેરવામાં આવે ને તો ફરીથી જીપ્સમ બની જાય. પાણી દૂર કર્યું તો જીપ્સમમાંથી પ્લાસ્ટર ઓફ પેરિસ, અને પ્લાસ્ટર ઓફ પેરિસમાં પાછું પાણી ઉમેરો તો શું બની જાય? જીપ્સમ બની જાય. સમીકરણ બનાવવું હોય શું બને સમીકરણ? પહેલું લખો પ્લાસ્ટર ઓફ પેરિસ
સીએસઓ એક દ્વિતીયાંશ,
હેમીહાઇડ્રેટ, બરોબર? એમાં પાણીના અણુ ઉમેરવાના. કેટલા ઉમેરવાના? દોઢ જ ઉમેરવાના.
એક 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 દ્વિતીયાંશ.
અને શું બનાવી દેવાનું?
રેડી? આ છે પ્લાસ્ટર ઓફ પેરિસ અને આ છે જીપ્સમ. રેડી? તો પ્લાસ્ટર ઓફ પેરિસની અંદર પાણી ઉમેરવામાં આવે તો પાછું શું બની જાય છે? સખત પાવડર. પાવડરમાંથી આપણે એક પ્રકારે જીપ્સમ બનાવી શકીએ છીએ, સખત પદાર્થ બની શકે છે. એટલે આ પ્લાસ્ટર ઓફ પેરિસનો એક પ્રકારનો પાવડર હોય. કેવા સ્વરૂપમાં હોય? પાવડર. બરોબર? પાવડર બનાવી પાણી ઉમેરીએ, પાણી ઉમેરીએ પછી થોડાક સમય પછી પાસે પાછો પોતે કેવો થઈ જશે? સખત, સખત પદાર્થ બની જાય છે. એટલે પ્લાસ્ટર કર્યા પછી તમે જો થોડાક સમયમાં એકદમ મજબૂત થઈ જશે, પછી હાથનું હલનચલન થશે નહીં. બરોબર? તો ડૉક્ટરને ખબર છે કે તમે સીધા નતા રહ્યા ને એટલે અહીં કણ આવ્યા છો, તો હજુ સીધા રહેશો, એટલે પ્લાસ્ટર જ કરી દે. અને એનાથી વધારે ભાગ્યો ને તો અંદર હળિયો જ નાખી દે, એટલે આગુ પાછું જ ના થાય. બરોબર? તો આ બધા પ્રોબ્લેમ થતા હોય છે, હાથ પગ ભાગી જતા હોય છે, તો ધ્યાન રાખવું, આવું કંઈ થાય નહીં. ખાલી સ્પેશિયલ પ્લાસ્ટર ઓફ પેરિસ જોવા માટે હાથ પગ ભગાવાય નહીં હો, એવો ટ્રાય ના કરતા. મળી રહેશે બજારમાં, જોવું હોય તો લેતા આવજો. તો આ વાત હતી ક્ષારની. અને એક ક્ષારના સ્ફટિક શુષ્ક નથી હોતા અને એમાંનો એક સ્ફટિક હતો જેને આપણે કીધા પ્લાસ્ટર ઓફ પેરિસ. એની બનાવટ જોઈ અને એના ઉપયોગ જોયો. અહીંયા આપણું ચેપ્ટર ફિનિશ થાય. ઓકે.